lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 7/9/2024 શનિવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શનિ ચાલીસા અથવા હનુમાન ચાલીસા વાંચીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કાળા અને નેવી બ્લુ કલરના વસ્ત્રો પહેરવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે સવારથી સજાગ થઈને દિવસની શરૂઆત કરવાની. મિત્રો, આજે કોઈ સારી તક સામે આવે તો ઝડપી લેવાની છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજબૂર વ્યક્તિનો લાભ નહીં લેતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના મનમાં ઉઠતા નકારાત્મક વિચારોને શાંત કરવા જોઈએ અને સારા વિચારો સાથે દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા દિમાગનો પારો ખોવાઈ ન જાય એની કાળજી રાખજો. મતલબ કે વધારે પડતો ગુસ્સો કરવાનો નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કાળી ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ લાગણી તમારે દુભાવવાની નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ અપંગ ગરીબ વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનો કરેલો ઉપકાર ભૂલવાનો નથી. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે એક નારિયેલનું દાન શનિ મંદિરમાં કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ હાથમાં લેવાનું નથી. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના ધંધાના હિસાબ કિતાબ પર ધ્યાન આપવું જોઈએ, તાળો મેળવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યાએ ગંદકી નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને પગરખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્યોર લેધરમાંથી બનેલી વસ્તુ શરીર પર પહેરવી નહીં કે એનો વપરાશ કરવો નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ ને પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે આર્ટિફિશિયલ બનાવટી વસ્તુઓ પહેરવી નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે થોડા કાળા અડદ પોતાના માથા પરથી 7 વાર ઓવારી અને માછલીને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને લાંબી પૂજાઓ નથી કરવાની. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે નોકરીના સ્થળ પર સમયસર હાજર થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની લોખંડની વસ્તુઓ ખરીદવાની નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કર્યું? મીન રાશિવાળાએ આજે કોઈ અગત્યના કામમાં નિર્ણય લેવાનો હોય તો સમજી વિચારીને લેવાનો. વડીલોની સલાહ અચૂક લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે ત્યાં કોઈ મહેમાન આવે ને એનું અપમાન નથી કરવાનું. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.